નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 દ્વિતીય સત્રાંત પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે dhoran 7ના વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes ની અંદર તમને મળી જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો શરૂઆત કરીએ આપણા dhoran 7 samajik vigyan વિષય પ્રશ્ન નંબર 4 તેના સોલ્યુશનની. વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન છે તમારા માટે અમે લઈને આવીએ છીએ, ખૂબ મહેનત થતી હોય છે. તો જો તમને વિડીયો જોઈને પછી સોલ્યુશન યોગ્ય લાગે તો કોમેન્ટની અંદર ખાલી એક જ વાત લખવાની છે. કઈ વાત છે? OCC is the best. બસ આ એક વાત લખી દેજો કોમેન્ટની અંદર. ઓકે, જો મજા આવે તો. તો જોઈએ સોલ્યુશન. પ્રકરણ નંબર 5, પહેલો સવાલ, ટૂંકનોંધ લખો, રાણી દુર્ગાવતી. તો જવાબ આવશે રાણી દુર્ગાવતી છે તે મહોબાના ચંદેલ રાજપૂત રાજાના રાજકુમારી હતી. તેના લગ્ન ગઢકટંગા રાજ્યના ગોંડ રાજા સંગ્રામ શાહના રાજકુમાર દલપત સાથે થયા હતા. દલપતનું યુવાનીમાં જ અવસાન થતા દુર્ગાવતીએ પોતાના 5 વર્ષના પુત્ર વીર નારાયણના નામથી રાજ્યનું શાસન સંભાળ્યું હતું. ઈસવીસન 1565ના આસિફ ખાનના સેનાપતિ પદે મુઘલ સૈન્ય છે ગોંડ રાજ્ય ઉપર હુમલો કર્યો. રાણી દુર્ગાવતી બહાદુરીપૂર્વક મુઘલ સૈન્યનો સામનો કર્યો, પરંતુ યુદ્ધમાં લડતા લડતા રાણી દુર્ગાવતી છે તે અને વીર નારાયણ હતા જે મૃત્યુ પામ્યા. આમ રાણી દુર્ગાવતી વીર નારી તરીકે જાણીતી બન્યા હતા. પછી બીજી ટૂંકનોંધ છે, ટૂંકનોંધ લખો, ગોંડ રાજ્ય. ભાઈ, ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત એટલે કે ઝૂમ પ્રકારની ખેતી કરતી હતી. નાના નાના કુળમાં વહેંચાયેલી હતી. ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગા રાજ્યના ગોંડ રાજ્યમાં લગભગ 70,000 જેટલા ગામડાઓ હતા અને ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા હતી તે કેન્દ્રીકૃત હતી. ગઢ રાજ્ય ગઢમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળની સત્તા હતી. દરેક ગઢ 84 ગામોનો એક એકમમાં વહેંચાયેલો હતો, જેને 84 કહેવામાં આવતો. દરેક 84 ને 12 ગામના એક પેટા એકમ 12 હોતામાં વહેંચવામાં આવી હતી. મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકટંગાના ગોંડ રાજા અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી. તેના પુત્ર દલપતના લગ્ન મહોબાના રાજકુમારી દુર્ગાવતી સાથે થયા. દલપતનું યુવાનીમાં અવસાન થતા દુર્ગાવતીએ 5 વર્ષના પુત્ર વીર નારાયણ નામથી શાસન સંભાળ્યું હતું અને ઈસવીસન 1565ના આસિફ ખાનના નેતૃત્વ નીચેની મુઘલ સેનાએ છે તે દુર્ગાવતીને હરાવી અને દુર્ગાવતીને તેનો પુત્ર યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામ્યા. અને ગોઢકટંગાના ગોંડ રાજ્ય હતું તે હાથીઓના વેપારમાં ઘણું ધન મેળવ્યું હતું અને મુઘલોએ ગોંડ રાજ્યને હરાવીને તેની પાસેથી પુષ્કળ ધન અને હાથીઓ મેળવી લીધા અને તેને ગોંડ રાજ્યના મોટા ભાગ પર સત્તા જમાવી રાખી અને બાકીનો ભાગ છે તે વીરનારાયણના કાકા ચંદ્રશાહને સોંપ્યો. અને મુઘલ સામેના પરાજય પછી નિર્બળ બનેલું ગોંડ રાજ્ય છે તે બુંદેલો અને મરાઠાઓના હુમલાને રોકી શક્યું નહીં. પછી ત્રીજો સવાલ છે, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતું, આવું શાના આધારે કહી શકાય? તો ભાઈ અહોમ સમાજ છે કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. પછી નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. સમયે સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓ અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતા. જેમ કે બુરંજી નામની જે ઐતિહાસિક કૃતિ હતી, પહેલા તેને અહોમ ભાષામાં અને પછી તેને આસામી ભાષામાં તેનું લખવામાં આવી હતી. ઉપરયુક્ત બાબતને આધારે કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. પછી ચોથો સવાલ છે કે આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો કે આદિવાસીઓનું જીવન છે શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલ્યથી બનાવેલા સાધન સામગ્રી, આ બધી બાબતો પર નિર્ભર હતું. ચેપ્ટર નંબર 6, એમાંથી પૂછાય તેવા પ્રશ્ન કે પરિચય આપો દેવી પૂજક. તો દેવી પૂજક એ ગુજરાતની એક વિમુક્ત જાતિ છે. તે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળે છે. તે મુખ્યત્વે શાકભાજીનું ઉત્પાદન અને તેનો વેપાર કરે છે. ઉપરાંત તે કેટલાક પરંપરાગત વ્યવસાયો પણ કરે છે. દેવી પૂજક સમાજ શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે, તેમજ તેનામાં જાગૃતિનો પણ અભાવ છે. તેથી તેમના સમાજ પર અંધશ્રદ્ધા અને કેટલીક કુપ્રથાઓ પ્રવર્તે છે. પરિણામે સમાજમાં ગરીબી જોવા મળે છે અને દેવી પૂજક સમાજના સામાજિક ઝઘડાઓ અને કૌટુંબિક તેના જ્ઞાતિપંચ દ્વારા ઉકેલવામાં આવે છે. તેથી તેના આંતરિક પ્રશ્ન અંગે મુકદમા ચલાવવામાં અદાલતોમાં ભાગ્યે જ જોવા મળે અને વર્તમાન સમયમાં દેવી પૂજક સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. તેથી તેમની સામાજિક અને આર્થિક સ્થિતિમાં પણ શું થયો છે? થોડોક વધારો થયો છે. આગળ જોઈએ, નટ લોકો દ્વારા કયા કયા કર્તવ્યો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે? તો નટ લોકો દ્વારા જાદુ કરવા, દોરડા અને લાકડી પર ચાલવું જેવા કર્તવ્યો તેમજ અન્ય અંગ કર્તવ્યો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે. ત્રીજો સવાલ છે કે વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થયો હતો અને શા માટે? તો ભાઈ વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે અનાજ, કપડાં, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુઓ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજ વસ્તુઓનો વિનિમય થયો હતો. ચેપ્ટર નંબર 7, શંકરાચાર્ય વિશે 3-4 વાક્ય લખો. તો ભારતના મહાન સંત હતો. તેનો જન્મ દક્ષિણ ભારતમાં કાલડી ગામે થયો હતો. તેના પિતાનું નામ શિવગુરુ અને માતાનું નામ અંબાબાઈ હતું. તે જગતગુરુ તરીકે પ્રખ્યાત થયા છે. હિન્દુ ધર્મના પ્રખર પ્રચારક હતા. તેણે 8મી સદીમાં દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિઓ હાથ ધરી હતી. બીજું, ગુરુ નાનક વિશે 3-4 વાક્ય લખો.
ભાઈ, ગુરુ નાનકનો જન્મ 1469માં પંજાબમાં લાહોર જિલ્લા એટલે કે હાલના પાકિસ્તાનના તલવંડી એટલે કે નાના કાના સાહેબ ગામમાં થયો હતો. અને ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. તે નિર્ગુણ શાખાના સંત હતા. તેના શિષ્ય શીખના નામથી ઓળખાતા અને ગુરુ ગ્રંથ સાહેબ છે તે શીખ ધર્મ પવિત્ર ધર્મ ગ્રંથ છે. પછી સંત કબીરનો પરિચય આપવાનો છે. તો સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદના શિષ્ય હતા. તે ગૃહસ્થી હતા. તે વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા નહોતા, છતાં સાધુ સંતો અને ફકીરો સાથે રહીને સત્સંગ કરીને જ્ઞાન તેને મેળવ્યું હતું. જ્ઞાનના આધારે તેમણે પદ અને સાખીઓની રચના પણ કરી હતી. બીજો છે તેમનો કાવ્ય સંગ્રહ છે. સંત કબીરના મતે સર્વોચ્ચ ઈશ્વર એક જ છે. તે સાહિત્ય સોરી તે સાહિબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. પછી ચેપ્ટર નંબર 8, ટૂંકનો લખો નવરાત્રીનો તહેવાર. ગુજરાતમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોને નવરાત્રીના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રી એ શક્તિની આરાધનાનું પર્વ છે. 9 દિવસો દરમિયાન ભાવિક લોકો માં દુર્ગાનું પૂજન કરે. નવરાત્રીમાં સ્ત્રી પુરુષો મોડી રાત સુધી ગરબે ઘૂમે છે અને રાસ રમે છે અને ગરબો એ ગુજરાતની એક આગવી પરંપરા છે. બીજી ટૂંકનો નાતાલ નો તહેવાર. તો ખ્રિસ્તી લોકો છે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ 25 ડિસેમ્બરને નાતાલના દિવસ તરીકે ઉજવે છે. આ તહેવાર દરમિયાન ખ્રિસ્તી ધર્મના લોકો પોતાના ઘર અને શેરીઓને ક્રિસમસ ટ્રી તેમજ અન્ય સુશોભનોથી શણગારે છે અને આ દિવસે તેઓ ચર્ચમાં જાય છે, મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરે, એ પછી તે એકબીજાને ભેટ આપે અને 1 જાન્યુઆરીને દિવસે ખ્રિસ્તી ધર્મના લોકો નવા વર્ષ તરીકે ઉજવે છે. બનારસના હોળી લઠમાર હોળી તરીકે શાથી ઓળખાય છે? તો હવે બનારસ છે રાધાજીનું જન્મસ્થાન છે. નંદગામ એટલે કે શ્રી કૃષ્ણની ભૂમિના પુરુષો છે તે બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે અને બરસાના આવે અને રાધાજીના મંદિરની ઉપર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે. એ વખતે સ્ત્રીઓ લઠ એટલે કે જાડી લાકડી વડે છે તેમનું પુરુષોનું સ્વાગત કરે અને બરસાના હોળી તે લઠમાર હોળી તરીકે પણ જાણીતી છે. ચોથો સવાલ, અમદાવાદની રથયાત્રાનું આયોજન કેવું હોય? તો કે અમદાવાદની રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો સહિત લાખોની સંખ્યામાં લોકો ભાગ લે. પહિંદ વિધિ કર્યા પછી રથયાત્રા ભગવાન જગન્નાથના મોટા ભાઈ બલરામ એટલે કે બલભદ્ર અને બહેન સુભદ્રા રથમાં સવાર થઈ નગરચર્યા માટે નીકળે છે. ચેપ્ટર નંબર 9 નો પ્રશ્ન, પરિચય આપો છત્રપતિ શિવાજી મહારાજ. મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેનો જન્મ ઈસવીસન 1627માં શિવનેરીના કિલ્લામાં થયો. તેના પિતાનું નામ શાહજી અને માતાનું જીજાબાઈ હતું. શિવાજીના જીવન પર તેના સમર્થ ગુરુ રામદાસ અને દાદા કોંડદેવનો ગાઢ પ્રભાવ હતો. તેની નાની જાગીરમાંથી મહાન મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો.
અને એ કરવા માટે તેણે 40 થી પણ વધારે કિલ્લાઓ જીત્યા હતા. તેમાં તોરણ, ચાકણ, સિંહગઢ, પુરંદર આ બધા કિલ્લાઓ મુખ્ય હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સામે અનેક લડાઈઓ કરી શિવાજીએ વિજયો પ્રાપ્ત કર્યા હતા. 1665માં મુઘલ સમ્રાટ ઔરંગઝેબ અને શિવાજી વચ્ચે થયેલા યુદ્ધમાં શિવાજીનો પરાજય થતા તેને ઔરંગઝેબ સાથે સંધિ કરી અને ઔરંગઝેબ છે તેણે શિવાજીને છે જેલમાં પૂર્યા, પરંતુ ચાલાકીથી જેલમાંથી છટકી જઈને ફરીથી શિવાજીએ છે મુઘલો વિરુદ્ધ છે તે શું માર્યો મોરચો માંડી વિજય મેળવ્યા હતા. ઈસવીસન 1674માં શિવાજીનો રાજ્યાભિષેક થયો અને શિવાજી ઇતિહાસમાં હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા છે. શિવાજી એક આદર્શ રાજવી, મહાન વિજેતા, કુશળ વહીવટી કરતા, સંગઠન કરતા હતા. તેણે મરાઠા રાજ્યના કાર્યક્ષમ વહીવટ માટે 8 પ્રધાન મંડળ એટલે કે અષ્ટપ્રધાન મંડળની પણ રચના કરી હતી અને 1680માં શિવાજીનું અવસાન થયું હતું. સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરો. તો કુશાગ્ર રાજનેતા હતા, સુધારક હતા, કાયદાવિદ હતા, વિજ્ઞાન પ્રેમી હતા. તેણે જયપુર શહેરની સ્થાપના કરી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન, મથુરામાં આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી હતી. પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. તો ભાઈ તે પ્રથમ પ્રબળ યોદ્ધો હતો, ચતુર રાજનીતિજ્ઞ હતા, નીડર હતા, હોશિયાર હતા અને મહત્વાકાંક્ષી હતા. તેણે અનેક મુઘલ પ્રદેશો જીતી લઈ મરાઠા રાજ્યનો વિસ્તાર કર્યો. તેણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા. તેણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો. તેણે જંજીરાના સિદ્દીઓને હરાવ્યા. તેની પાસેથી કેટલાક કિલ્લા મેળવી લીધા. આમ પેશવા બાજીરાવ પ્રથમે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું અને તેને પોતાના કુનેથી રાજ્યમાં શાંતિ અને સલામતી જાળવી હતી. આ બધી સિદ્ધિઓના કારણે તે મરાઠા ઇતિહાસમાં મહાન પેશવા તરીકે સ્થાન ધરાવે છે. ચેપ્ટર નંબર 13, પૂર દરમિયાન શું કરવું જોઈએ? 3 મુદ્દા લખવાનું. તો ભાઈ ઘરના ગેસ અને વીજળીના જોડાણો તરત બંધ કરી દેવા. તમારું વાહન પૂરમાં ફસાય ત્યારે તરત જ વાહનમાંથી બહાર નીકળી જવું. સાત આઠ વ્યક્તિઓનું જૂથ બનાવી એકબીજાના હાથ પકડી પૂરના પ્રવાહમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરો. ઢોર ઢાંખરને ખીલેથી છોડી મૂકવા, કારણ કે જો તે ખુલ્લા હશે, છૂટા હશે તો બચાવ કરી શકશે. બાળકોને ભૂખ્યા ન રાખવાના, રેડિયો અને મોબાઈલ ફોન અવશ્ય સાથે રાખવા. વાવાઝોડા દરમિયાન શું કરવું જોઈએ? તો ભાઈ વાવાઝોડાની ચેતવણી મળતા ઘરના બારી બારણા બંધ કરી દેવાના. શાળામાં હોય તો વર્ગખંડની બહાર નહીં નીકળવાનું. વાહનમાં હોય તો વીજળીના થાંભલા, ઝાડ, દરિયા કિનારા વગેરેથી વાહનને દૂર ઊભું રાખવું અને તમારે વાહનમાં જ બેસી રહેવાનું છે. જો તમે સરકાર કે સ્વૈચ્છિક સંસ્થાના આશ્રય સ્થાનમાં રહેતા હોય તો ત્યાંના વ્યવસ્થાપકોની સૂચનાનું ચુસ્તપણે પાલન કરવાનું. ઢોર ઢાંખરને ખીલેથી છોડી મૂકવા, જો તે છૂટા હશે તો પોતાનો બચાવ કરી શકશે. વીજળીના થાંભલા, મોટા મકાનો, વૃક્ષો, જાહેરાતના બોર્ડ આ બધાથી દૂર ઊભું રહેવાનું છે. ત્રીજું, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ?
તો ભૂકંપ સમયે નીચે પ્રમાણેની સાવચેતી રાખવી. જો શાળામાં હોય તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવાનું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવાનું, માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝન પરથી આવતા સમાચારો સાંભળવાના. ભૂકંપ સમયે ગભરાઈ જવાનું નહીં, બૂમાબૂમ કે નાસાભાગ નહીં કરવાની. બહુમાળી મકાનમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ કરવાનો નહીં. ખાતરી કર્યા વિના ઘરમાં વીજળી કે ગેસના ઉપકરણો ચાલુ કરવાના નહીં, કારણ કે ગેસ ગળતરના કારણે શું થઈ શકે છે? વિસ્ફોટ થઈ શકે. અને અફવાઓથી દોરવાનું નથી. જળતંગી એટલે શું? તો જોઈએ, જળતંગી એટલે પાણીની અછત. ભારતમાં છેલ્લા 6 દાયકામાં વસ્તી વિસ્ફોટ થયો છે. નિરંતર વધતી જતી વસ્તી માટે અનાજ અને રોકડિયા પાકોની માંગ, વધતું જતું શહેરીકરણ, લોકોની ઊંચી જઈ રહેલી જીવન ધોરણના કારણે પાણીના વપરાશમાં ઝડપી વધારો થઈ રહ્યો છે. દરેક પ્રકારની ગંદકી સાફ કરવા માટે પણ પાણીનો ઉપયોગ થઈ રહ્યો છે. વળી વર્તમાન સમયમાં ભૂમિગત જળને ટ્યુબવેલો દ્વારા બહાર કઢાતા ભૂમિગત જળસ્તર પણ નીચું ગયું છે. પરિણામે હાલમાં દેશમાં ઘણા ભાગોમાં જળ તંગીનું સંકટ ઘેરું બન્યું છે. આજે ભારતમાં લગભગ 8% શહેરો અને લગભગ 50% ગામડાઓમાં પીવાલાયક પાણીની તંગી વર્તાઈ રહી છે. આજે આપણા દેશમાં પાણીની ઘટતી જતી ઉપલબ્ધતા અને વધતી જતી અછત જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. વન્યજીવ સંરક્ષણના ત્રણ મુદ્દાઓ લખવાના છે. ભાઈ, વન્યજીવ પર થતા અત્યાચાર અને શિકાર પ્રવૃત્તિને અટકાવવા કડક કાયદા કરવા, વન્યજીવોની ગણતરી સમયાંતરે કરવી અને વન્યજીવોને સંરક્ષણ પૂરું પાડે છે. તેથી જંગલો છે તે વન્યજીવોને સંરક્ષણ પૂરું પાડે, તેથી જંગલનો વિનાશ થતો આપણે અટકાવવાનો છે. ત્રીજો સવાલ, જંગલનું પર્યાવરણીય મહત્વ સમજાવો. ભાઈ, પર્યાવરણીય સમતુલા જાળવવા જંગલો ખૂબ જ મહત્વના છે. જંગલો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સમતુલન જાળવે છે. લીલી વનસ્પતિ હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરી ઓક્સિજન વાયુ આપે છે. તેથી શું થાય છે? હવા શુદ્ધ થાય. જંગલો આબોહવાને વિષમ બનતી અટકાવી અને ભેજને સંગ્રહી રાખે છે. વનસ્પતિ વાતાવરણ ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદ કરે, ભૂમિગત જળને જાળવી રાખે, પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે અને રણને આગળ વધતું અટકાવે છે. જળ સંસાધનની જાળવણીના ત્રણ મુદ્દા. ભાઈ, વધુમાં વધુ શું કરવાનું છે? જળાશયનું નિર્માણ કરવાનું, વરસાદના જળને રોકીને એકઠું કરવાના ઉપાયો પણ કરવા જોઈએ, જેમ કે બંધારા તૈયાર કરવા, શોષ કુવા બનાવવા, ખેત તલાવડી બનાવી, આવું બધું કરવાનું અને ભૂમિગત જળને ઉપર લાવવાના પ્રયત્ન કરવાના, નદીઓના પાણીને રોકીને જળ સંચયન કરવાની જરૂરિયાત છે. ચેપ્ટર નંબર 17, નારી સશક્તિકરણ, ટૂંક નોંધ લખો. છેલ્લા 2 દાયકા દરમિયાન સરકાર દ્વારા નારી સશક્તિકરણ માટે અનેક આયોજનો અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે. હાલમાં નારી સશક્તિકરણ માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ઈસવીસન 2001માં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી હતી અને આ નીતિ મુજબ મહિલાઓને સ્વાવલંબી બનાવવા પશુપાલન, ઉદ્યોગ, અન્ય સાહસો માટે આર્થિક મદદો આપવામાં આવે છે. આ ઉપરાંત સરકારી યોજના, જાહેર સંસ્થાઓ પણ મહિલાઓને પગભર થવામાં શું કરે છે? મદદરૂપ થાય છે. મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓ નિવારવા માટે મહિલા કલ્યાણ કેન્દ્રની રચના કરવામાં આવી છે. ગરીબ મહિલાઓ સરળતાથી ન્યાય મેળવી શકે તે માટે દેશમાં નારી અદાલતો અપાઈ છે અને મહિલાઓને જાતીય સતામણી ન થાય અને તેઓ સ્વતંત્ર રીતે નોકરી, વ્યવસાય કે કામકાજ કરી શકે એ હેતુથી સરકારે કાયદા બનાવી અને સુરક્ષા આપી છે. કયા કયા કામમાં આજે પણ મહિલાઓ ઓછી જોવા મળે? તો ભાઈ, દેશના સૈન્ય અને પોલીસ તંત્રમાં મહિલાઓની સંખ્યા આજે પણ આપણને ઓછી જોવા મળે છે. આ ઉપરાંત રાજ્યની વિધાનસભાઓ, સંસદ, પંચાયતી સંસ્થાઓમાં કામ કરતા વરિષ્ઠ અધિકારીઓમાં, આ ઉપરાંત ખાનગી અને જાહેર ક્ષેત્રમાં કામ કરતા મેનેજર તથા વ્યવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે કામ કરતા કર્મચારીઓમાં મહિલાઓની સંખ્યા આજે પણ આપણને ઓછી જોવા મળે છે. ત્રીજો સવાલ, મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્ન કરે છે? તો જોઈએ ભાઈ, છોકરીઓને છે ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય આપે છે. દીકરીઓ જન્મ પહેલા જ મારી નાખવા સામે સરકારે સ્ત્રી ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો છે અને ગર્ભ પરીક્ષણને કાનૂની ગુનો બનાવ્યો છે. છોકરીઓ વધુમાં વધુ પ્રાથમિક શિક્ષણ પૂરું કરે તેવા સઘન પ્રયત્ન સરકાર કરી રહી છે. વધુમાં વધુ નારી સશક્તિકરણ માટે સરકાર દ્વારા સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ છે મહિલાઓ માટે ચાલે છે અને કન્યાની સુરક્ષા અને રક્ષણ માટે સરકાર છે સતત પ્રયત્ન કરી રહી છે. ચેપ્ટર નંબર 18, ટીવીના ફાયદાઓ જણાવો. તો જોઈએ, ટેલિવિઝન છે તે સૌથી વધુ લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. તેના મુખ્ય ફાયદાઓ ભાઈ, સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો અને જાહેરાતો વગેરે બાબતો જોવા અને સાંભળવા મળે. પછી પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી આપણે તરત જ મેળવી શકીએ. તાજેતરના સમાચારો અને વિવિધ રમતોનું આપણે જીવંત લાઈવ પ્રસારણ જોવા મળે છે અને ટેલિવિઝન દ્વારા મનોરંજન પણ માણી શકાય છે. બીજું, સંચાર માધ્યમનો ઉપયોગ કેવી રીતે કરશો? તો એ જોઈએ, પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો, આવી બધી સમસ્યા પર જન સમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચાર પત્ર જેવા માધ્યમોમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. પછી આ સમસ્યા પર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષના માણસો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેની સમાજ ઉપર ગંભીર અસર, વિપરીત અસર પડે છે. તેથી ચર્ચા કરનારાના વાણીમાં વિવેક અને મર્યાદાઓ રાખવી જોઈએ. મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો પર થતા અત્યાચારો મોબાઈલ પર વિડીયો એના મૂકવા જોઈએ નહીં. શાળા અને મહાશાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેણે મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત અથવા તો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર ખરાબ અસર થાય છે. સિનેમાથી જાગૃતિ આવે છે, આ વિધાન સમજાવો. તો ભાઈ, સિનેમા પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટા ભાગે સામાજિક, સાંસ્કૃતિક, નૈતિક બાબતો શીખવે છે.
તેનાથી લોકોની રહેણી કરણી અને વિચારસરણીમાં શું થાય છે? નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતિ રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વહેમો વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે અને આ બધી બાબતો પરથી કહી શકાય કે સિનેમામાંથી જાગૃતિઓ આવે છે. પછી લોકશાહી સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? તો ભાઈ, લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સંચાર માધ્યમો છે એ ઉપયોગી છે. કેવી રીતે? સરકારે લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્ય કરે છે તેની જાણકારી સંચાર માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય. સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. પછી સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષોમાં રહેલી ક્ષતિઓ ઉજાગર થઈ શકે છે. લોકશાહીમાં લોકમતનું મહત્વ અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મ વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડનારા મહત્વની ભૂમિકા ભજવે છે. આમ ઉપર દર્શાવેલા કારણોસર લોકશાહીમાં સંચાર માધ્યમો છે એ ખૂબ જ ઉપયોગી છે. ચેપ્ટર નંબર 19, ટૂંકનોંધ લખો, મહોલ્લા બજાર. મહોલ્લા બજારની દુકાનો આપણા ઘરની આસપાસમાં જ હોય છે. એ દુકાનોમાંથી ગ્રાહકો તેમના રોજિંદા ઉપયોગની વસ્તુઓ તેમજ તેમની જરૂરિયાતના સમયે દિવસ દરમિયાન ગમે ત્યારે ખરીદી કરી શકે છે. દાખલા તરીકે ડેરીની દુકાનમાંથી દૂધ, દહીં, છાશ, ઘી વગેરે, કરિયાણાની દુકાનમાંથી તેલ, મસાલા, ચા, ખાંડ, ગોળ, સાબુદાણા, ચોખા, ઘર વપરાશની વસ્તુ, સ્ટેશનરી દુકાનમાંથી પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો, દવાની દુકાનમાંથી દવાઓ મળે છે. મહોલ્લા બજારની દુકાનો તેના નિયમિત ગ્રાહકને ઉધારથી પણ વસ્તુ વેચતી હોય છે. બીજી ટૂંકનોંધ છે બજારમાં ગ્રાહક. ભાઈ, દરેક વ્યક્તિ ગ્રાહક છે, કારણ કે તે શું કરે છે? નાણાં આપીને બજારમાંથી વસ્તુ કે સેવાઓ ખરીદે છે. દાખલા તરીકે સાબુ, તેલ, બિસ્કિટ, અનાજ જરૂરિયાત છે, અન્ય વસ્તુઓ છે તે ખરીદનાર અથવા તો મોબાઈલ ફોનનું રિચાર્જ, વીમો, ટ્રેન ટિકિટનું બુકિંગ વગેરે સેવાઓ મેળવનાર ગ્રાહક જ ગણાય. દુનિયામાં સૌથી વધારે ગ્રાહકો ભારતમાં છે, તેથી ભારત દુનિયાનું સૌથી મોટું બજાર ગણાય અને ગ્રાહકની જરૂરિયાતની અને મોજ શોખની વસ્તુઓ વિવિધ પ્રકારના બજારોમાંથી ખરીદે. તેથી એક ગ્રાહક તરીકે વસ્તુની ગુણવત્તા, કિંમત તપાસવી, વસ્તુની પસંદગી કરવી, નાણાંનું પૂરેપૂરું વળતર મેળવવું વગેરે તેના મુખ્ય અધિકારો છે. ગ્રાહકને ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓ મળી રહે તે માટે સરકારે વિવિધ વસ્તુઓના માપદંડ નક્કી કર્યા છે. એ અનુસાર બજારમાં ખાસ પ્રકારના માર્ક એટલે કે નિશાનવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. જેમ કે ઘર વપરાશની અને વીજળીથી ચાલતી વસ્તુઓ માટે આઈએસઆઈ, સોના ચાંદીના દાગીના માટે હોલમાર્ક, ઊનની બનાવટ માટે વૂલમાર્ક, ખાદ્ય પદાર્થ માટે એગમાર્ક અને એફએસએસએસઆઈ વગેરે માર્કની નિશાની લગાડવામાં આવે છે. આ ઉપરાંત શાકાહારી ખાદ્ય સામગ્રી પર લીલા રંગનું અને માંસાહારી ખાદ્ય સામગ્રી પર લાલ રંગની નિશાની કરવામાં આવે છે. આ માર્ક જે જોઈ તપાસીને ગ્રાહકે ભરોસાપાત્ર અને સારી ગુણવત્તાવાળી વસ્તુઓ ખરીદવી જોઈએ. પછી આગળ છે, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? આઝાદી પછીના સમયમાં ખેત ઉત્પાદનમાં વેચાણની ચોક્કસ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું અને ખેડૂતોનું શોષણ થતું રોકવા માટે સરકાર દ્વારા નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. પછી આગળ ચોથું, ખાદ્ય પદાર્થની ખરીદી વખતે કેવી કાળજી લેવી જોઈએ? તો ભાઈ, ખાદ્ય પદાર્થો ખરીદતા હોય ત્યારે એગમાર્ક કે FSSAI લોગોની વાળી જ ખરીદવા જોઈએ. આ ઉપરાંત તેનું packing, company, brand, brand name, બેચનો number, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ્સ, આ બધી વિગતોની પણ આપણે છે ખરાઈ કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સરસ મજાનું તમારું ક્વેશ્ચન નંબર 4 નું સોલ્યુશન. કયા? પ્રશ્ન નંબર 4 ના સોલ્યુશન. તો આવા જ ક્વેશ્ચન નંબર 5 ના સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. જો વિડીયો યોગ્ય લાગ્યો હોય તો એક વસ્તુ લખવાની છે. કઈ લખવાની છે? કે જો વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો એક કોમેન્ટ કરી દેવાની છે, OCC is the best. કઈ કોમેન્ટ કરવાની છે તમારે? OCC is the best, આવી કોમેન્ટ તમારે કરી દેવાની છે જો સોલ્યુશન યોગ્ય લાગ્યું હોય તો. મળીએ છીએ ક્વેશ્ચન નંબર 5 ના સોલ્યુશન સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.